સુરત શહેરના દસ પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનો ઘસફોટ પાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાના રિપોર્ટ સામે આવ્યો પાલિકા દ્વારા ગત દિવસોમાં સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી પચીસથી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી ઉત્રીસ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા જેની ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવી હતી ઉણત્રીસ પૈકી દસ નમૂના ફેલ સાબિત થયા હતા जेमा मिल्क फेट की मात्रा दस टका थी ओछी होवानी साथे टोटल सॉलिड की मात्रा पण छत्तीस टका ओछी मळी डेप्युटी कमिश्नर हेल्थ एंड हॉस्पिटल श्री अने आरोग्य अधिकारी श्री सी सीधी मार्गदर्शन अने सूचना हेठळ सूरत महानगरपालिका अलग अलग झोन में आइसक्रीम वेचाण करती उत्पादन करती संस्थाओं में फूड विभाग फूड सेफ्टी ऑफिसरो द्वारा नमूना लेवा तपासनी तो कामगीरी कर लगभग ओगणतीस एक संस्था जी थी जेमा નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માટલું નહીં પડેલા એમના મિલ ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેન્ટ બે વસ્તુ ઓછી આવેલી હતી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી યાદ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એંસી એક જેવો એંસી ઓગણએંશી જેવો આઈસક્રીમનો નાશ કરવામાં આવેલું છે એના જો

એલેયસ નમૂનાઓ ધારાધોરણ મુજબ હોવાનું કહેવામાં આવે ના કેલી કેટી આરએસએ આ રીતે ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે સામે ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ના ઓર્ડર મુજબ થશે